હે દોરી ખેંચે. હર હર મહાદેવ, જય અલખ ધણી. કેમ છો મામા તમે જમી? First like done, thank you. વયો વયો
ના ના ના, બે
અહીં વયો.
કાંઈ બેઠો વાંધો
અરે અહીં વયો વયો.
પણ ત્યાંથી ઉકલે જ નહીં. ત્યાં મજા આવે ને મૂળિયા નાખી. એટલે જયરામભાઈ અહીંયા કેટલી ઘડી બેઠા.
Like done, thank Rajveer Thakor પધારો ભાઈ, જય માતાજી.
એમની મૂળ આમાં કહેવાય તો રોકાય નહીં પણ તમે કેવો લે વિચાર કરો. હું હાચું કહું.
એકદમ જમી કારવીને ફર્સ્ટ ક્લાસ. રાજવીરભાઈ, તમે કેમ છો? ક્યાં ગામથી જોવો છો? હર હર મહાદેવ.
પૈસા છે કે નથી દેવા? અલા ગૌ ને દેવા જો ખીચડાના.
સિદ્ધપુર મહેસાણા, સરસ ભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ. Thank you ભાઈ રાજવીરભાઈ, ખૂબ ખૂબ આભાર. જય ઠાકર.
દારૂ દઈ દે, દારૂ દઈ દે.
હા, હું એટલું બધું કોથમરી છે એમ આપણે શું કરવું એટલું બધું કોથમરી?
સુરે કરું રે વીરા. હમ ત્રણ છોકો જોવે છે, ત્રણ લાઈક છે ભાઈ, ખૂબ ખૂબ આભાર.
સાઈઝ ઓલા કડી.
દૂધ કઈ ગાડી છે એમ.
એ ગવા ઘીની બાણી ન ભૂલી જતા હો. ગવા
જબલું થોડીક
ગવા થેલી ઘીની બાણી ન ભૂલી જતા. હું લેવા ક્યાં લાગ તારી તમારે છે? લે, પૈસા દે દે.
કોક તો કોમેન્ટ કરો, કોક તો કોમેન્ટ કરો ભાઈ, કોક તો કોમેન્ટ કરો. રમેશભાઈ જય ગુરુદેવ. વિપુલભાઈ મજામાં? એકદમ મજામાં રમેશભાઈ, તમે કયો? હું ખાવે? અમે પણ મજામાં બસ રમેશભાઈ, તો તમે મજામાં હોય તો અમે મજામાં હોય ભાઈ. જય મેલડીમાં, જય મેલડી. પધારો પધારો. કયું ગામ ભાઈ? મારું ગામ ભાવનગર છે. દાદા તમને જોઈને મને બીક લાગે છે. એવું ભાઈ? હરેશ, હરેશ આપણે વિહાન.
દેવાનું હોય વિહાન. પરમાર મહેશભાઈ, મારું કામ ભાવનગર છે ભાઈ. જય માતાજી ભાઈ.
એ મનુબેન ને ફોન કરીને કેટલી વાર?
તુલસીભાઈ જય માતાજી. મહેશભાઈ આવો આવો, કેમ છો મહેશભાઈ? અમારે તુલસીભાઈ આપણી સાથે આવ્યા છે. તુલસીભાઈ ખૂબ ખૂબ આભાર.
કેમ આમ લાગે છે?
કેમ છો ભાઈ? એકદમ મહેશભાઈ મજામાં, તમે જણાવજો
કાયમ નકરું હોય ભાઈ.
કેમ છો ભાઈ? મજામાં મજામાં મજામાં. પટેલ કેમ મહેશભાઈ આંસુ આવ્યું?
એવું છે. એમાં નાખ્યું કે?
બે માં નાખી દઉં, લાવ ડબ્બા મૂકી.
હાલ.
લો.
હું એકદમ ફર્સ્ટ ક્લાસ છું. દયા દ્વારકાધીશની, બસ મજામાં રહેવાનું. જમ્યા બહેન? જમ્યા? નામ યાદ આવી ગયું. તુલસીભાઈ કેમ છે તમને ભાઈ? બહુ સારી મહેનત છે હો ભાઈ.
બાટલો તમારો છે કે પાણી ભરવાનું?
દેવલી ગામના સવો વિપુલભાઈ. હા પણ ભાઈ ગામ મારું હવે ભાવનગર થઈ ગયું ને, હવે તો મતદાન તો નાય નથી આવતું, એ અહીંયા ફરી ગયું ભાઈ. અલગ લાગે હે હો કલેજો. દાઢી કરાઈ નાખી ભાઈ. એ પાકું ભાઈ. બસ તુલસીભાઈ બહુ સારી મહેનત હો ભાઈ તમારી.
હાલો
ભલે એસપી બિલ.
હાલો,
મહેમાન આવ્યા છે ને પાછા નારી ચોકડી મૂકવા જવાનું છે, એટલે ઘડીક મેં કીધું હાર્મોનિયમ ને એવું કાઢશું તો ટેમ નહીં રહે, પણ કાલે લાઈવ નહીં થયા હોય ને તો આજ ઘડીક લાઈવ કરી નાખો એમ.
મારી છોકરી ક્યાંથી હાલો તમે? હા,
કેમ છે ઢીંગલી?
અંદરથી અંદરથી હાલતા
આ ઢીંગલી અહીં જવરી. હાલો કે તો બેટા
હેલો.
બધા મજામાં? આમ કે બધા મજામાં પૂછતો? એ બેન હવે પૂરું ઢીંગલી ના એક વધાવો આપ્યો બસ.
એવું ત્યાં નીચે આવજો, બરોબર ને?
મહેશભાઈ
ઉભા રહે, ચોપડી પોગીને ફોન કરી દેજો. કેટલે ભેગા અત્યારે?
હા હા.
તરત બોલે પણ એ ફોન એનો બીજો શરૂ છે ને એમાં બહુ બોલી ન શકે. ઓહો ઓહો, એટલે આવો આવો ધાર્મિક ભાઈ એટલે ગૌરીબેન.
હાલો,
આજ તો મહેશભાઈ ગૌરીબેન અહીં મહેમાન થઈને આવેલા છે,
કેટલે ભેગા અત્યારે?
સમજ્યા મહેશભાઈ? એમને જ પાછા નારી ચોકડી મૂકવા જવાના.
છે હા, તો
જય ગુરુદેવ ભાઈ.
હાલો હાલો, ઘનશ્યામ કેતો છે નાસ્તા પાણી કર્યા, પણ મેં કીધું એક વાર પૂછી તો દઉં.
ઘણો વિપુલભાઈ એક વધા વધાવે તો ચહેરા પર સ્માઈલ આવી જાય. હા, એમાં કઈ ન ઘટે. એક વધાવો પણ જોરદાર હોય. દાદા, ભાવનગર નું કયું ગામથી બોલો છો?
રાતે અમે નવો પીરસવાનો.
ભાવનગરમાંથી જ તે ભાઈ ટોપર.
પણ પેલા મને હોય પણ સાપડાની તો
જય દ્વારકાધીશ ગોરીબેન, મહેશભાઈ એમ કે છે. હરેશભાઈ,
ઓલી પડે.
જય માતાજી, જય માતાજી.
એટલા
નિધિબેન, કેમ છો ભાઈ? એકદમ મજામાં નિધિબેન. નવા જોડાયેલા મિત્રો લાઈક સબસ્ક્રાઈબર, આ તમને લટકાડશે મહેશભાઈ.
એ થોડા.
આવી કોમેન્ટને કારણે તમારે લટકાવવું પડે મહેશભાઈ. જીગરભાઈ આહિર, નિધિબેન, એ ભગવાન, એ તો ભાઈ તમારી કોમેન્ટ એ હોય તો પછી હારું હારું ભાઈ. હાલો એક ગીત ગાઈ નાખો. આજ નિધિબેન કેટલા બધા મહેમાન હે ખબર? ગૌરીબેન ની બધા જ મહેમાન થઈને આવે.
વિપુલભાઈ લાય છે.
એમ નહીં.
જય માતાજી વિપુલભાઈ, સારું નામ શું છે? જય માતાજી વિપુલભાઈ, તમારું નામ શું છે? વાહ ભાઈ વાહ, મોજ કરી દીધી. આ જો અમારા ધાર્મિક ભાઈ, આ લ્યો, આ ગૌરીબેન ના ભાણું.
પાપા.
હવ, આ આ અમારે બેન.
પાપા.
હવ, હા હા બટા, મારો દીકો છે તું કા? હા, તું મારો દીકો.
હેજા.
એ તો ઘડીક બેઠો હો, ઘડીક વહી જાય, આગળ વયો જશે હો.
હેજા.
એ ઘડીક આ ભાઈ આવીને બેઠો ને તો એમને ગમ્યું નહીં એમ, મારા પાપા છે એમ. જીગરભાઈ, જય મુરલીધર. તમે કહેશો તો હું એ જ લખ્યા રાખીશ, પણ લટકાવો નહીં. લટકાવવું તો પડે જ ને, એવું એક વાંધો નહીં. જય દ્વારકાધીશ વાળા જીગરભાઈ,
કેટલી વાર છે બસ?
જય દ્વારકાધીશ માસી વાળા જીગરભાઈ. નિધિબેન, જીગરભાઈ હશે હે નિધિબેન કરીને. જય મુરલીધર મહેશભાઈ માસી વાળા. અહીં જો આમ જો ધારું આવ્યો છે. અહીં ધારું મારો દીકો કરી લો. મારો દીકો કોણ છે? મારો દીકો કોણ છે? તું મારો દીકો છો? હા, તું મારો દીકો છો.
મને છે ને ખોટું બોલે ને તો તારી યાર ખોટું બોલતા એ ખબર ન પડતી મને.
ઘડીક વધારે ગઈ પડતો ઓછા આવી.
હમ જય દ્વારકાધીશ મહેશભાઈ એમ કે છે.
કોને યારે બોલે એને ખબર પડતી નથી.
પ્રજાપતિભાઈ નામામાં થોડી ગડબડ થઈ ગઈ છે. જય દ્વારકાધીશ આનંદભાઈ. હાલો હવે આવડી ગયું આનંદભાઈ, પધારો પધારો. કેમ છો આનંદભાઈ? મહેશભાઈ કહે છે.
કાંઈ ન.
હમણાં લગ્ન ગાળો એવો હતો મહેશભાઈ ને લાઈવ કરવાનો ટાઈમ નહોતો ને બે દી તો વિડીયાનો ટાઈમ નહોતો, પણ પછી જેવા તેવા બનાવીને ચડાઈ દેતો હતો.
ટીમમાં જવું છે.
મારી લાડકી રે એ મીઠુડી ફરી જાલી લે મારો હાથ. બસ મોજ મહેશભાઈ.
આવી ગયું પાછું.
ખમા ગણી તને અહીંયા બેટા, ખમા ગણી
એ તમે રાખો બધું.
મારો ઢીંગલો ને હેઠળ નાખ દે. હાલ માથું તો કસરી દે ને બેટા, માથું કસરી દે ને. અહીં દુખે જો, અહીં દુખે અહીંયા. હા જો આ લાડકી કહેવાય જો. હા
આ આ ધાર્મિક ના બૂટ અહીંયા પડ્યા હો.
મારો દાય દીકરો છે કા બેટા, દાય દીકરો હોઈ ગયું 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 હલાય કરતો.
Papa alu uju. Alu kuju.
સારું થઈ ગયું, સારું થઈ ગયું.
તું તું આજ તે કઈ ખાધું નથી હો કશું.
ઓય ઢીંગલી એમ કે જો, ઓય ઢીંગલી એમ કે હેલો કે તો બેટા. હું એકદમ મસ્ત છું આનંદભાઈ. મહેશભાઈ કહે છે રોટલા ખાધા આનંદભાઈ? મહેશભાઈ કહે ઓય ઢીંગલી. મહેશભાઈ કહે છે હા મોટા ભાઈ હો. સમજો મને અહીં માથું દુખે જો અહીંયા બટા, ખુશ અહીં માથું દુખે અહીંયા.
Alu puju.
સારું થઈ ગયું? હા સારું થઈ ગયું. લ્યો સારું કરી દે ઘડીકમાં તમને ગમે એવું માથું દુખતું હોય ને ભાઈ. સરસ આનંદભાઈ. એવી ઢીંગલી છે મારે ઢીંગલી એ મીઠુડી. વિપુલભાઈ આનંદભાઈની આઈડી પિન કરો. ઓકે ઓકે થઈ ગઈ ભાઈ. બધા પિન આઈડીને સપોર્ટ કરવા નમ્ર વિનંતી. લાઈવમાં જોડાયેલા તમામ મિત્રોને આનંદભાઈની આઈડીને સપોર્ટ કરવા નમ્ર વિનંતી છે ભાઈ, તો બધા સપોર્ટ કરજો. અને આમાં ઢીંગુબેન જો અહીંયા રમેશ ઢીંગી એ વિક્રમભાઈ પધારો દસમી લાઈક સાથે. જય માતાજી, જય રામાપીર. આનંદભાઈ ઘરે બધાય કેમ છે મારા વાલા? વિક્રમભાઈ ભાવનગર વી આવ્યા તમે કે જય રામાપીર? મહેશભાઈ વિક્રમભાઈ કહે છે.
વિપુલભાઈ જય રામાપીર બાપા. વિક્રમભાઈ વહી આવ્યા તમે ભાવનગર વહી આવ્યા કે? મારે ઘેર લક્ષ્મી નો અવતાર, મારે ઘેર દીકરી નો અવતાર, એ મારી લાડકડીને જોવ જારે જારે ત્યારે મને મોગલ દેખાય. એ મારી ઢીંગલીને જોવ જારે જારે ત્યારે મને મોગલ દેખાય. અહીંયા દુખ્યું તો બટા સમજો ખુશું, અહીંયા દુખ્યું, અહીંયા
બાપા આલુ પડ્યું.
સારું થઈ ગયું. હા તો વાંધો નહીં, સારું થઈ ગયું ભાઈ. હા વિપુલભાઈ ભાવનગર વી આવ્યા તો પછી ચા પાણી પીવા આવો, અમારું ઝૂંપડું પાવન કરો વિક્રમભાઈ, સમજ્યા? આપણે તો એક મલક ના કહેવાય. એ મારી લાડક આનંદભાઈ ને સપોર્ટ કરી જરૂર નથી, આપણા ગ્રુપ ના બધા ઓળખે એટલે પિન કરાવ્યા.
થઈ ગયું લાલ ટોપ એ કે ને ઓલી પહેરે જડે લાલ ટોપ. આશે હું તો લાલ ગોતું.
ઓકે ઓકે, જય મોગલમાં, જય મોગલમાં.
હોવે.
ઓહો ઓહો વિના રે
હા, ક્યાંથી ને?
વિપુલભાઈ આનંદભાઈને ઓળખ ઓળખ એકસો ચૌદ
હું તો પહેરતી જ નથી તો એને દીધી હતી.
એકસો ચૌદ સબસ્ક્રાઈબર છે. ઓ સરસ. વિપુલભાઈ આવો મારા બેન ને બે તમે ક્યારેક ભાવનગર આવો ચા પાણી પીવા, હું આવીશ તમારે ત્યાં, ચોક્કસ આવીશ. આ પણ તમે આવો, હું કેમ કે હું ભાવનગર જ રહું છું ભાઈ, તમે ટોપ થ્રી બાજુ રહો છો ને હું અહીં માર્કેટિંગ હેડ બાજુ રહું છું. જય માતાજી વિપુલભાઈ. કૈલાસબેન લાઈક સાથે પધારો કૈલાસબેન, રાધે રાધે. અમારા કૈલાસબેન ને બધા સપોર્ટ કરજો ભાઈ. હર હર મહાદેવ, રામ રામ ને સીતારામ બધાને. ઓ મને અહીં દુખ્યું બેન, અહીં દુખ્યું, અહીંયા બહુ દુખે જો.
Ayo,
હા, સારું થઈ ગયું.
ayo.
હા, તરત દવા કરી દે. બોલો. એ પધારો. હર હર મહાદેવ, હર હર નમો નારાયણ, જય મહાદેવ ભાઈ, જય મહાદેવ. એક લાખ એક લાખ ચૌદ હજાર સબસ્ક્રાઈબર આનંદભાઈને છે. એ હું તો એક એ લે. એ રાધે રાધે દોસ્ત મારો, જય દ્વારકાધીશ. કૈલાસબેન. મહેશભાઈ કે છે રાધે રાધે. એમ હર્ષ કહે છે જય માતાજી. હર્ષ, કેમ છે તબિયત પાણી? એ મારી લાડકડીને જોવો જારે જારે.
Papa, papa,
હવ હવ હા હા
Kano, kano.
હા, સડાઈ દઈ. હાલો, આવવા ગયો ઓલામાં. બરાબર, હું જોઈ લો ક્યાં પડ્યો ઈ.
મેં મારા મારા માસીના છોકરાના લગ્ન હતા ને તાજે બે ઊંધી ઘડીક બ્લાઉઝ ખૂટે, ઘડીક ફરક પડે, ઘડીક
હું એકદમ મજામાં મહેશભાઈ, તમે કેમ છો? હર્ષ કે આવજો, બાય બાય ટાટા. કેમ છો ભાઈ? એકદમ મજામાં હો, તમારા આશીર્વાદ સૌના. સરસ કૈલાસ બેન, મજામાં જ રહેવાનું. અને હવે આપણે મહેમાનને મૂકવા જવાનો સમય થયો છે, એટલે લાઈવ આપણું લાંબુ નહીં ખેંચાય. હાલ્યો તો.
મેં મારે મૂકવા જાવ છે.
કેમ હોય
ઓય વિક્રમભાઈ
મૂકવા લઈને વયા જાવ, ત્યાં મૂકી જાવ, તમારે જોતા
કિધર ગઈ? વિક્રમભાઈ કિધર ગઈ? એ જય મુરલીધર. એ દેવાનો
કેમ જઈ?
છે મેં કાઢ્યા.
છે ખીસડો ને બીસડો ભેગો છે ને.
હાલો હાલો, બેહો એમ.
હવે કેટલી વાર સીવડાને?
હાલો હાલો,
કેટલી વાર થઈ છે?
બાને હાથ કઈ ભાવી આવે?
ક્યાં જવું એમ?
હવે કોઈ દેવાનું છે?
લઈ લે, ખીચડો નથી દીધો તો હા.
મને દીધો ને ખીચડો કોઈ
હવે ભૂલી જાવ.
તો આ થઈ જાય, બધા નો ખાવી હોય બધા પાંચસો પાંચસો આવે.
કૈલાસ બેન. હા, એટલે બધા મિત્રો આપણે હે ને આજે કાલે લાઈવ નહોતું કર્યું ને એટલે આપણે લાઈવ કરવું પડ્યું હતું.
બે હવે.
એટલે બધાને નમ્ર વિનંતી સાથે આજે લાઈવ પૂરું કરીએ અને કાલે પાછા નવ વાગે બધા આવજો. હવે કાલથી લગભગ કાંઈ વાંધો નથી. આજે એક મહેમાન આવ્યા છે એને નારી ચોપડી બસમાં બેહારવા જવા છે, બસનો ટાઈમ.
એ મને તો દેતા જતા હો બા ખીચડો.
ખીચડા દીધો.
લાઈવ ટ્રેન્ડિંગમાં આવે છે હો,
દેવા
આમ જો મંજુબેન દેતો.
લાઈવ ટ્રેન્ડિંગમાં આવે છે એવું.
એવું ન
હા હા બટા, હોય ગયું.
Papa, papa,
પણ ઈ હવે શું કરે દેવાય એમ કહું.
Papa poo. Papa poo.
હા, ભૂ પીવું?
Papa poo.
એ ભૂ આપો, હાલો ખુશું ભૂ આપો.
ના કોઈ કઈ આવે એક એની દિવસ
હા મહેશભાઈ, જમી લીધું.
મોકલું પડી ગયું.
પનીર ટીકા જમ્યા આજે. તમે શું જમ્યા?
દેવા આવે છે.
અમે તો આજે ભજીયા, મહેમાન હતા ને તે અમારે ભજીયા. લોટ સણાનો પાણીમાં. હા,
Mummy poo.
એ આને ભૂ આપો તો. લોટ સણાનો. મને મને અહીંયા દુખે બેન, અહીંયા જો.
ના, અમારે માથે તો પાંચસો દઈ.
I poo.
સારું થઈ ગયું હો, ઘડીકમાં સારું કરી નાખે. ડોક્ટર છે અમારે બેન. ઓહો ઓહો, સરસ કૈલાસ બેન.
ઢોળા ને નકર
હે, હાથે પીવે.
એમ લેતા જાજો.
કેટલો સામાન કેટલો છે? ઈકો કાઢવાનો છે કે? હા તો હું કાઢું, હાલો, ન કરી વાર લાગશે. હાલો તો આપણે લાઈવ અહીંયા પૂરું કરીએ. રામ રામ ને સીતારામ બધાને ભાઈ. ફરી કાલ બધા જોડાજો. અય અય.
લે, હવે લીધું.
એ હું કરે તું?